નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel only V info ન્યૂઝની અંદર. મિત્રો, આજે વરસાદને લઈને સૌથી મહત્વના સમાચાર આવ્યા છે સામે. મિત્રો, આજે એકવીસ જુલાઈના રોજ અપડેટ મુજબ હવામાન વિભાગે કેટલીક આગાહી કરી છે, જેની અંદર મિત્રો ભારે વરસાદની સંભાવના ગુજરાત ઉપર વર્તે છે. મિત્રો, વરસાદનો આ ત્રીજો રાઉન્ડ ગુજરાતની અંદર કેટલાક વિસ્તારોની અંદર ભૂક્કા બોલાવી શકે તેવો વરસાદ વરસી રહ્યો છે. મિત્રો, ગઈકાલની પણ વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા, પોરબંદરની અંદર મિત્રો વીસથી ચોવીસ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. તો હજી પણ ગુજરાતની અંદર બે બે વાવાઝોડાઓ સક્રિય બનવાના કારણે આગામી દિવસોની અંદર ગુજરાતના કેટલાક જિલ્લાઓ અંદર અતિ ભારે વરસાદ વરસી શકે છે. મિત્રો, બંગાળની ખાડીમાં સર્જાયેલ લો પ્રેશર વાવાઝોડું અને અરબી સમુદ્રમાં રહેલા ડીપ ડિપ્રેશનના કારણે મિત્રો ગુજરાત ઉપર વરસાદની શક્યતાઓ સૌથી વધુ વધી ગઈ છે. મિત્રો, આગામી સમયની અંદર મિત્રો વાત કરવામાં આવે તો એકવીસથી ચોવીસ જુલાઈ દરમિયાન ગુજરાતના છ જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ, તો મિત્રો કેટલાક વિસ્તારોની અંદર દરિયા કિનારાના વિસ્તારોને રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. મિત્રો, વાવાઝોડાની વાત કરવામાં આવે તો સોથી એકસો દસ પ્રતિ કલાક સુધી મિત્રો પવન ફૂંકાઈ શકે છે. મિત્રો, હવામાન વિભાગે આગાહી કરી તે મુજબ મિત્રો ગુજરાત ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદ વરસી શકે છે. એટલે મિત્રો જળ બંબાકાર તેવી સ્થિતિ સર્જાય તેવી મિત્રો પણ શક્યતા રહેલી છે. તો મિત્રો, જોઈશું આજના વિડીયોમાં તો ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર વરસાદની શક્યતા રહેલી છે. તે તમામ અપડેટ માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાઈ રહેશો. મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરશો. તો મિત્રો, વરસાદને લઈને વાત કરવામાં આવે તો મિત્રો બંગાળની ખાડીમાં સર્જાયેલું ડીપ ડિપ્રેશન મિત્રો ધીરે ધીરે મિત્રો ઓરિસ્સા ઉપર થઈને આગળ વધી રહ્યું છે. મિત્રો, હાલમાં મધ્યપ્રદેશ, છત્તીસગઢના વિસ્તારની અંદર એની ડીપ ડિપ્રેશનની અસર જોવા મળી રહી છે. જે મિત્રો આગામી સમયની અંદર તમે જુઓ તો બંગાળની ખાડીમાંથી આવેલો ભેજ ગુજરાત તરફ આવવાના કારણે મિત્રો હજી પણ ગુજરાત ઉપર જ વરસાદની શક્યતાઓ સૌથી વધુ વધી ગઈ છે. તેમજ મિત્રો અરબી સમુદ્રની અંદર રહેલા ભારે ભેજના કારણે મિત્રો અને ડીપ ડિપ્રેશનની શક્યતા થવાના કારણે મિત્રો ગુજરાતના દરિયા કિનારાના જે દક્ષિણ ગુજરાતના જેટલા વિસ્તારો છે ત્યાં મિત્રો ભારે વરસાદની શક્યતા જોવા મળી છે. મિત્રો, બંગાળની ખાડીમાં જે વાવાઝોડું છે તે મિત્રો હવે એક્ટિવ થઈને મધ્યપ્રદેશના વિસ્તારોમાં સર્જાયું છે, ત્યારે તેની અસર મિત્રો હાલ ગુજરાત ઉપર જોવા મળી રહી છે. મિત્રો, તમે મેપની અંદર પણ જોઈ શકો છો. મિત્રો, ગઈકાલના વાત કરવામાં આવે તો ગુજરાતના મોટાભાગના જિલ્લાઓની અંદર અતિ ભારે ધોધમાર વરસાદ સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળ્યો હતો. તો મિત્રો, આજની વાત કરવામાં આવે તો મિત્રો આજે એકવીસ જુલાઈના રોજ મિત્રો આ વાવાઝોડા અને ડીપ ડિપ્રેશનના કારણે ગુજરાતના કયા વિસ્તારની અંદર મિત્રો ભારે વરસાદની શક્યતા રહેલી છે તે મિત્રો આપણે જોઈએ તો સૌથી પહેલાં વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં મિત્રો ભારે વરસાદની શક્યતા રહેલી છે. જેની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતની અંદર છે સુરત છે, વલસાડ છે, આ બાજુ નવસારી, આ જે વિસ્તારો છે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, મેપમાં જુઓ તો મધ્યપ્રદેશની જે વાવાઝોડું સર્જાયેલું છે તે ગુજરાતની હવે વધુ નજીક આવી રહ્યું છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના જે દરિયા કિનારાના જે વિસ્તારો છે ત્યાં મિત્રો ભારે વરસાદની શક્યતા રહેલી છે, જેમાં ભાવનગર અને દ્વારકા જે વિસ્તારો છે ત્યાં મિત્રો અતિ ભારે વરસાદ વરસી શકે છે. તેમજ આ ઉપરાંત ઉના, જુનાગઢ, ગીર સોમનાથ જે રાજકોટ, જામનગર આ વિસ્તારની અંદર મિત્રો ભારેથી મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, કચ્છની વાત કરવામાં આવે તો કચ્છની અંદર મિત્રો ભારે વરસાદની કોઈ શક્યતા નથી, પરંતુ દરિયા કિનારાના જે વિસ્તારો છે, નલિયા, ગાંધીધામ, મુન્દ્રા, માંડવીના જે વિસ્તારો છે ત્યાં મિત્રો વરસાદની શક્યતા મિત્રો આજે રહેલી છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતની અંદર ભારે કોઈ વરસાદની શક્યતા જોવા નથી મળી રહી, પરંતુ આવનારા સમયની અંદર રાજસ્થાન તરફ ડીપ ડિપ્રેશન સર્જાવાના કારણે ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર વરસાદની શક્યતા જોવા મળી શકે છે. તેમજ મિત્રો વાત કરવામાં આવે તો આવનારા દિવસોની અંદર વાત કરવામાં આવે તો મિત્રો બાવીસ જુલાઈના રોજ પણ મિત્રો ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર જે આ લો પ્રેશર છે મિત્રો એ દક્ષિણ ગુજરાતની સૌથી વધુ નજીક આવી રહ્યું છે અને બાવીસ જુલાઈના રોજ આ જે ડીપ ડિપ્રેશન છે એ મધ્ય ગુજરાત તેમજ મિત્રો દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર વધુ વરસાદની શક્યતા સાથે વાવાઝોડું ત્રાટકી શકે છે. તો મિત્રો મેપમાં જોઈ શકો તો ત્યારે મિત્રો બાવીસ બાવીસ તારીખના રોજ મિત્રો ઉત્તર ગુજરાત અને કચ્છના જે વિસ્તારો છે ત્યાં મિત્રો ભારે વરસાદની શક્યતા રહેલી છે અને કેટલાક વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ, ધોધમાર વરસાદ વરસી શકે છે, જેની અંદર કચ્છના મોટા ભાગના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના અને મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં મિત્રો અતિ ભારે વરસાદની શક્યતા રહેલી છે. તો મિત્રો આજના વીડિયો બસ આટલું જ ને વધુ અપડેટ માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાઈ રહેશો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.